નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 17 ઓગસ્ટ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. ગાંધીધામ બાંદ્રા સ્પેશિયલ ટ્રેનનો સમયગાળો 26 ડિસેમ્બર સુધી લંબાવાયો. આ સ્પેશિયલ ટ્રેન ડિસેમ્બર સુધી દોડશે. પશ્ચિમ રેલવે દ્વારા 27 ટ્રેનના ફેરા વધારવામાં આવ્યા છે, જેમાં ગાંધીધામથી બાંદ્રા વચ્ચે દોડતી સાપ્તાહિક ટ્રેનનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. રેલવેના સત્તાવાર સાધનો પાસેથી મળતી વિગતો મુજબ વિશેષ શ્રેણીમાં દોડતી ગાંધીધામ બાંદ્રાના ફેરા વધારવામાં આવ્યા છે. આ ટ્રેન 25 જુલાઈ સુધી દોડાવવા નક્કી કર્યું હતું. હવે આ ટ્રેનને 26 ડિસેમ્બર સુધી દોડાવવા નિર્ણય કરાયો છે. આ ટ્રેન દર ગુરુવારે ગાંધીધામથી રાત્રે 12:30 વાગે રવાના થઈ બીજા દિવસે બપોરે 2:20 વાગ્યે બાંદ્રા પહોંચશે. બાંદ્રાથી પરત સાંજે 7:20 વાગ્યે રવાના થઈ બીજે દિવસે સવારે 8:40 કલાકે ગાંધીધામ પહોંચશે. ટ્રેન જુલાઈ સુધી દોડી હતી. હવે વેકેશન અને તહેવારોની સ્થિતિને ધ્યાનમાં રાખી ચાલુ રખાઈ છે. The Gandhidham Chamber of Commerce and Industries 78મા સ્વાતંત્ર્ય દિન પ્રસંગે હાર્દિક શુભકામનાઓ. મહેશ પૂજ પ્રમુખ, દીપક પારેખ ઉપપ્રમુખ, મહેશ તીર્થાણી માનદ મંત્રી, જતીન અગ્રવાલ માનદ સહમંત્રી, નરેન્દ્ર રામાણી ખજાનચી. આઝાદી અમર રહો, आज़ादी का अमृत महोत्सव, व्यापार का सशक्तिकरण, विकास को गति, अभिनवता के लिए सहयोग। भारत के हमारे सब नागरिकों को आज़ादी की ढेर सारी शुभकामनाएं। दीनदयाल port authority, Kandla. એક મજબૂત આત્મનિર્ભર ભારતની દિશામાં ચાલો. એક એવા રાષ્ટ્રનું નિર્માણ કરીએ જે સમગ્ર વિશ્વને પ્રેરણારૂપ બને. એક એવું રાષ્ટ્ર જ્યાં સપનાઓ ઉડાન ભરે, નવીનતા ખીલે અને પ્રત્યેક નાગરિક વિકાસ યાત્રામાં ફાળો આપે. એક એવું રાષ્ટ્ર જેનો ખૂણે ખૂણો સમૃદ્ધ હોય અને સંપની સાંકળ સૌને બાંધી રાખે. આ સ્વતંત્રતા દિવસે વિકસિત ભારત બનાવવાનો સંકલ્પ લઈએ. શુભકામનાઓ સ્વતંત્રતા દિવસની. અદાણી ગ્રુપ. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.